સુરત શહેરમાં વસતા મનિયાર સમાજ માટે હર હંમેશા ઊભા રહેતા મુસ્લિમ મનિયાર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના નવા સભ્યોના નામની જાહેરાત કરી હતી.
સુરત ભાઠેના વસાહત 181 ખાતે આજે મુસ્લિમ મનિયર સમાજ સેવા ટ્રસ્ટની સામાન્ય મિટિંગ મળી હતી, જેમાં નવા પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, ખજાનચી, ઓડિટર સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. સાથે મનિયર સમાજના વરિષ્ઠ સદસ્યોનું બહુમાન કરી સન્માનિત કરાયેલા હતા. આ સાથે નવા વરાયેલા તમામ પદાધિકારીઓનું પણ બહુમાન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં વસતા મનિયારા સમાજ માટે હર હંમેશા ઉભા રહેતા મુસ્લિમ મનિયારા સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના નવા સભ્યોની નામની જાહેરાત કરી હતી, જેમાં નવા પ્રમુખ તરીકે યુસુફ યાકુબ મનિયાર, ઉપપ્રમુખ કચીમ કામેલ મનિયાર, મંત્રી મોહમ્મદ અફસર મનિયાર, ઉપમંત્રી બંગડી બાબા શરીફ અથાત, સહમંત્રી મનિયાર સમજદ ફિરોજ, ખજાનચી શેખ સાબિર હુસેન, ઓડિટર મનિયાર જમીર સલીમ, સભ્ય મનિયાર લતીફ જહાંગીર, સભ્ય મનિયાર હફીન ગુફરાન, સભ્ય મનિયાર ઇરફાન દાઉદ, સભ્ય બંગડીવાલા અફતાબ હૈયાત સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ એડવોકેટ કયુમ કામિલ મનિયાર છે. હું લિંબાયતમાં સુભાષનગર ખાતે રહું છું અને વકીલાતનું કામગીરી કરું છું અને મનિયાર જમાત સાથે જોડાયેલો છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં, કઈ જગ્યા પર?
આજે આંબેડકર હોલ ખાતે ઉમરવાડા ખાતે અહીંયા મનિયાર જમાતની જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે અને તે બાબતે જે એજન્ડા નક્કી કરવામાં આવેલા છે તેનું આ સમાજના લોકોને જણાવવાનું આજે નક્કી કરેલ છે.
નવી બોડી ચેન્જ કરવામાં શું કારણ છે?
નવી એટલે અમારું આ રજિસ્ટ્રેશન બોર્ડ જે છે તે ગુજરાત વકફ બોર્ડ ખાતે રજીસ્ટર કરવામાં આવેલી છે અને 2001થી રજીસ્ટર કરવામાં આવે છે, પણ 2001થી આજ દિન સુધી કોઈ વ્યવસ્થિત કામગીરી ન ચાલતી ના હોય, જેથી અમોએ નવા જેટલા બી સદસ્ય બન્યા છે તે લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ, સમાજને આગળ લઈ જવા માટે નવા કાર્યકર્તા તરીકે જોડાઈને સમાજને આગળ લઈ જવાનું તથા તેને લગતી દરેક પ્રકારની કામગીરીને જે તકલીફો છે તેને દૂર કરી અને મનિયાર જમાતને આગળ લઈ જવા માટેને નક્કી કરવા માટે આ કામગીરી કરેલ છે.
નવી ટ્રસ્ટમાં યુવાઓ જોડાયા છે, શું કહેવા માંગવામાં આવે છે?
નવા જૂના ટ્રસ્ટીઓમાં એવું હતું કે અમુક જેટલા બી જૂના ટ્રસ્ટીઓ છે એમાંથી ખાસા એવા વ્યક્તિઓ હતા જેમનું મરણ થઈ ગયેલ છે, તેથી એને જૂનાની જગ્યા પર નવા જે લોકો છે તે જોડાવા માંગતા નહીં હતા. એટલે નવી બોડી જે અમે તૈયાર કરી છે તેમાં જે ઉત્સુક લોકો હતા તે લોકોને જોડીને નવી કામગીરી માટે આ નવું સમાજ બનાવવામાં આવેલ છે.
આગળની શું કામગીરી રહેશે તમારી?
અમારી મનિયાર સમાજની આગળની કાર્યવાહીમાં અમે સમૂહ લગ્ન કરવા માંગીએ છીએ. પછી મનિયાર જમાત માટે જે હોલની વ્યવસ્થા નથી તે મનિયાર જમાતનું પોતાનું હોલ કરવાનું છે, એના માટે ભંડોળ ભેગા કરવાની તથા સમાજને લગતી જે કંઈ કાર્ય, એજ્યુકેશનને લગતી કાર્યવાહી છે તથા સ્ત્રીઓને લગતી એજ્યુકેશનને લગતી જે કંઈ પણ કાર્યો છે તે બધી જ અમે મનિયાર જમાતને લઈને આગળ વધવાના છીએ અને એ કામગીરી કરવાના છીએ.
મનિયાર સમાજને શું કહેવા માંગો છો એકજૂટ થવા માટે?
મનિયાર સમાજને હું એટલું જ કહેવા માગું છું કે અમે અત્યારે આ કામગીરી સંભાળી છે તો અમને તમે સપોર્ટ કરો, અમે મનિયાર જમાતને આગળ લઈ જઈશું.
શું તમે પોતે એક એડવોકેટ છો, શિક્ષણ બારે શું કહેવા માંગો છો?
હું શિક્ષા માટે એમ કહું છું કે આજે મુસ્લિમ જમાત જે છે, મુસ્લિમ સમાજ છે, શિક્ષામાં બહુ પાછળ છે. તો જરૂરી છે કે જો સમાજને આગળ આવવું હોય તો શિક્ષા બહુ જરૂરી છે. તો જો લોકો પોતાનું જે ફાલતુ ખર્ચો કરે છે તો એની જગ્યાએ ખર્ચો ના કરે અને પોતાના બાળકોને ભણાવે અને આગળ વધારે તો સમાજ ઓટોમેટિક આગળ વધશે.
मेरा नाम सुल्तान मास्टर मनियार। मैं मुस्लिम मनियार समाज सेवा ट्रस्ट का 2001 से प्रमुख रहा हूँ। अब तक के प्रमुख ही मैंने बताई। अब इसके बाद आज से यानी इससे पहले से नए ट्रस्टी चुने गए हैं, जिनमें प्रमुख पद यूसुफ भाई और हमारे लतीफ़ भाई, साबिर हुसैन भाई, अफसर भाई, ऐसे 11 ट्रस्टी नए चुने गए हैं। अब इसके आगे की कामगिरी हमारे नए ट्रस्टी करेंगे।
क्या लगता है नए ट्रस्ट ये मनियार समाज को आगे ले जाएगी?
इंशाअल्लाह मुझे पूरा भरोसा है कि नए ट्रस्टी वाकई में जूने ट्रस्टियों से बेहतर काम करेंगे, ऐसी मुझे इनसे उम्मीद है। और इन्हें सपोर्ट करने की और इन्हें हेल्प करने की हम जूने ट्रस्टी तैयार हैं। जब भी हमसे कुछ आप बुलाइए तो हम हाजिर होने के लिए तैयार हैं और इनके साथ ही काम में हाथ बढ़ाएंगे।
ट्रस्ट में आप क्या बदलाव चाहते हो?
हम ट्रस्ट में ये बदलाव चाहते हैं कि अब तक के जो काम नहीं हुआ, जैसे एजुकेशन पे ज़्यादा ध्यान देना और समूह लगन वगैरह करवाना, राष्ट्रीय प्रोग्राम करना और बिरादरी के लिए एक हॉल, छोटा मोटा हॉल की इल्तिजा जमा जाए, ये चाहते हैं। और जैसे समाज सेवा के जैसे छोटे मोटे घरेलू झगड़े होते हैं, ये पुलिस स्टेशन में ना जाए, ये वगैरह की घर में अपनी बिरादरी की ट्रस्टी के काम को निपटा लें।
नए नए ट्रस्टी को क्या बोलना चाहते हैं, क्या दिशा देना चाहते हैं?
और बस मैं नए ट्रस्टी को ये कहना चाहता हूँ कि अपनी बिरादरी में न बहुत से लोग, कोई गुस्से वाला है, कोई बगैर गुस्से वाला है, कोई ना इत्तेफाकी रखता है, लेकिन कुछ लोग तुम्हें गालियाँ भी देंगे, तुम्हें किसी तरह से बदनाम भी करेंगे, वो तुम्हें ध्यान नहीं देना है। अगर हमारी बिरादरी में 10 लोग अच्छे हैं और 15 लोग बुरे हैं, तो 15 लोगों की बात पे ध्यान नहीं देना है, वो 10 लोगों की बात पे ध्यान देना है जो तुम्हारी कामगिरी को अच्छा कह रहे हैं। और वो 10 लोगों के हिसाब से अपनी कुर्बानी देना है, वक्त की कुर्बानी देना है और समाज की सेवा करना है, बिरादरी को आगे लेके चलना है।